નમસ્કાર મારા સનાતની પરિવાર, આધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, શ્રીમદ્ ભગવદ્ ગીતાના ગુજરાતી અનુવાદ અંતર્ગત આજે આપણે જાણશું સાતમા અધ્યાયનો સાર અને મહાત્મ્ય. સાતમા અધ્યાયનો સૌપ્રથમ સાર. સાતમા અધ્યાયમાં શ્રી કૃષ્ણ ભગવાને પોતાના પૂરેપૂરા રૂપને જાણનારના વખાણ કરી અને તે તત્વને અનેક પ્રકારથી સમજાવી અને ન સમજમાં આવે તે કારણને પણ સારી રીતે સમજાવ્યું. છેવટે બ્રહ્મ, અધ્યાત્મ, કર્મ, અધિભૂત, અધિદેવ અને અધિયજ્ઞ સહિત ભગવાનના આખા રૂપને જાણનાર ભક્તના મહિમાનું વર્ણન કર્યું. પણ બ્રહ્મ, અધ્યાત્મ વગેરે વિષયોનું ઠીક ઠીક જ્ઞાન ન હોવાથી આઠમા અધ્યાયમાં અર્જુન તે વિષયોને પૂછે છે. મિત્રો, હવે આપણે જાણીએ સાતમા અધ્યાયનું મહાત્મ્ય. શ્રી શંકર ભગવાને પાર્વતીજીને અને શ્રી વિષ્ણુ ભગવાને લક્ષ્મીજીને કહ્યું કે હે દેવી, હું હવે સાતમા અધ્યાયનું મહાત્મ્ય કહું છું, તે ધ્યાનપૂર્વક સાંભળો. એક વખત પાટલીપુત્ર નામના નગરમાં શંકુકર્ણ નામનો બ્રાહ્મણ રહેતો હતો અને તે વેપાર કરીને જીવન નિર્વાહ ચલાવતો હતો. તેને ત્રણ પુત્રો હતા. એક વખત તે વેપાર માટે પરદેશ ગયો હતો, ત્યાં સાપ કરડવાથી તેનું મૃત્યુ થયું. શંકુકર્ણે જે કંઈ ધન એકઠું કર્યું હતું તે જમીનમાં અંદર દાટ્યું હતું. મૃત્યુ પામ્યા પછી તે જગ્યા પર સાપ થઈ અને તે ધનનું રક્ષણ કરતો હતો. એક દિવસ સાપના શરીરથી કંટાળી અને પોતાના પુત્રોને સ્વપ્ન આપ્યું કે તમે મારો ઉદ્ધાર કરો, હું સર્પયોનિમાં છું અને અમુક સ્થાનમાં રહું છું તથા મારી પાસે બહુ ધન છે. મેં જીવતા તે ધનને જમીનની અંદર દાટી દીધું હતું. બે છોકરાઓ પિતાના દુઃખથી દુઃખી થઈ અને ઉદ્ધારનો ઉપાય વિચારવા લાગ્યા, પરંતુ વચલો છોકરો તેની સ્ત્રીની સાથે ધનની લાલચથી જ્યાં ધન દાટ્યું હતું ત્યાં ગયો અને તે જમીનને ખોદવા લાગ્યો. જ્યારે બખોલની અંદરથી નીકળી અને સાપે એ વચલા પુત્ર અને તેની સ્ત્રીને જોઈ ત્યારે તેણે બખોલ ખોદવાનું કારણ પૂછ્યું. પુત્રએ કહ્યું કે આજ મેં તમને સ્વપ્નમાં સર્પયોનિમાં જોયા અને આપે સર્પયોનિમાંથી ઉદ્ધાર કરવા માટે કહ્યું, તેથી હું ધનને કાઢી લઉં છું અને તેની મારફત આપના ઉદ્ધારનો ઉપાય કરું છું. પિતાએ કહ્યું કે હે પુત્ર, મારો ઉદ્ધાર ધનને લઈ લેવાથી નહીં થાય. મારા શ્રાદ્ધના દિવસે ભગવદ્ ગીતાના સાતમા અધ્યાયનો પાઠ કરાવો અને બ્રાહ્મણોને પવિત્રતાની સાથે ભોજન કરાવી અને સોનાની દક્ષિણા આપો. આવી રીતે શ્રાદ્ધ કરવાથી મારો ઉદ્ધાર થશે. ત્યાર પછી તમે ત્રણેય ભાઈઓ અહીં આવી અને આ ધનને સરખી રીતે અંદરો અંદર વહેંચી લેજો.
પિતાના કહ્યા મુજબ ઘેર આવીને વચલા પુત્રએ તેના મોટા ભાઈને આ સમાચાર કહ્યા અને મોટા પુત્રએ શ્રાદ્ધ વખતે બ્રાહ્મણો મારફત ભગવદ્ ગીતાના સાતમા અધ્યાયનો પાઠ કરાવ્યો, જેથી પિતાની મુક્તિ થઈ અને પછી ત્રણેય આ ધનને અંદરો અંદર વહેંચી લીધું તથા બધા પુત્રો સાતમા અધ્યાયના પાઠના પ્રભાવથી વિષ્ણુ લોકમાં ગયા. ઇતિ શ્રીમદ્ભગવદ્ગીતાના સાતમા અધ્યાયનું મહાત્મ્ય સમાપ્ત. મિત્રો, આવતીકાલે આપણે જોશું આઠમો અધ્યાય. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય.